આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તમિલનાડુમાં 17,300 કરોડ રૂપિયાથી વધુના માળખાકીય પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે મહારાષ્ટ્રના યવતમાલની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ઝારખંડ અને ઓડિશાની 4 દિવસીય મુલાકાતે જવા રવાના થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે ભારતીય નૌકાદળ, ગુજરાત પોલીસ અને નાર્કોટિક્સ બ્યુરોએ 3100 કિલોગ્રામ નશીલા પદાર્થોનો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી છે. ઉત્તર પ્રદેશની રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપે 8, સમાજવાદી પાર્ટીએ 2, જ્યારે કર્ણાટકમાં કોંગ્રેસે 3 બેઠકો જીતી. આજે દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી થઈ રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તમિલનાડુમાં 17,300 કરોડ રૂપિયાથી વધુના માળખાકીય પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું છે. થુથુકુડીમાં શ્રી મોદીએ વીઓ ચિદમ્બરનાર બંદર ખાતે આઉટર હાર્બર કન્ટેનર ટર્મિનલનો શિલાન્યાસ કર્યો. આ ટર્મિનલ વૈશ્વિક વેપારમાં સ્પર્ધાત્મકતા વધારવા માટે ભારતના દરિયાકાંઠા અને ભૌગોલિક સ્થાનનો લાભ લઈને પૂર્વ કિનારે બંદરને ટ્રાન્સશિપમેન્ટ હબમાં પરિવર્તિત કરાશે. પ્રધાનમંત્રીએ વીઓ ચિદમ્બરનાર બંદરને ભારતના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે સ્થાપિત કરવાના પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કર્યું. શ્રી મોદીએ હરિત નૌકા પહેલના ભાગરૂપે ભારતનું પ્રથમ સ્વદેશી green hydrogen fuel cell inland waterway vessel પણ લોન્ચ કર્યું. આ પ્રસંગે બોલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ગંગા નદીનો ઉપયોગ કરવા માટે ભારતનું પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ જહાજ કાશી જશે અને તેને તમિલનાડુના લોકો તરફથી વારાણસીને ભેટ તરીકે ગણવામાં આવશે. તેમણે કહ્યું કે હાઇડ્રોજન ફ્યુઅલ સેલ દેશના ભવિષ્યને ટકાઉ વિકાસ પ્રદાન કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સરકારે મેરીટાઈમ સેક્ટરને પ્રોત્સાહન આપ્યું છે, જેનાથી અનેક ગણો વિકાસ સુનિશ્ચિત થયો છે. આજે લોન્ચ કરાયેલા મલ્ટી મોડલ પ્રોજેક્ટ સ્વચ્છ પરિવહન પ્રદાન કરશે અને પાણીના માર્ગે મુસાફરીનો ખર્ચ ઓછો કરશે. તેમણે કહ્યું કે VOC port desalination plant, green hydrogen bunkering સુવિધાઓ વિકસિત ભારતના વિઝનને પરિપૂર્ણ કરવામાં ખૂબ આગળ વધશે. શ્રી મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકારની યોજનાઓને કારણે રાજ્ય પાસે 1300 કિલોમીટર રેલ માળખાકીય સુવિધા છે અને 2000 કિલોમીટરનું વિદ્યુતીકરણ અને રેલ મુસાફરોને વિશ્વ કક્ષાની સુવિધાઓ ઉપલબ્ધ છે. આ ઉપરાંત તેમણે 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 75 લાઇટ હાઉસમાં પ્રવાસી સુવિધાઓને પણ સમર્પિત કરી અને વાંચી મણિયાચી નાગરકોઇલ રેલ લાઇન અને મેલાપલ્યમ અરવાલમોલી વિભાગને બમણી કરવાની હેતુથી રેલ પ્રોજેક્ટ્સનું અનાવરણ કર્યું.
લગભગ 1477 કરોડ રૂપિયાના ખર્ચે વિકસિત ડબલિંગ પ્રોજેક્ટ કન્યાકુમારી, નાગરકોઇલ અને તિરુનેલવેલીથી ચેન્નાઈ તરફ જતી ટ્રેનો માટે મુસાફરીનો સમય ઘટાડવામાં મદદ કરશે. તમિલનાડુમાં લગભગ 4586 કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવેલા ચાર રસ્તા પ્રોજેક્ટનું પણ ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેથી જોડાણ વધારવા, સામાજિક આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા અને પ્રદેશમાં તીર્થયાત્રાની મુલાકાતની સુવિધા મળશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે મહારાષ્ટ્રના યવતમાલની મુલાકાત લેશે. શ્રી મોદી રાજ્યમાં 4900 કરોડ રૂપિયાથી વધુની રેલવે માર્ગ અને સિંચાઈ સંબંધિત બહુવિધ માળખાગત પરિયોજનાનું ઉદઘાટન કરશે અને રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રી યવતમાલની જાહેરસભામાં 21,000 કરોડ રૂપિયાથી વધુની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો પણ બહાર પાડશે. શ્રી મોદી યવતમાલ ખાતે એસએચજીના સંમેલનમાં મહારાષ્ટ્રના 5.5 લાખ મહિલા સ્વસહાય જૂથોને 825 કરોડ રૂપિયાનું રિવોલ્વિંગ ફંડ પણ વિતરિત કરશે. પ્રધાનમંત્રી મહારાષ્ટ્રમાં 1300 કરોડ રૂપિયાથી વધુના રેલ પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે. આ પ્રોજેક્ટ્સમાં વર્ધા કલંબ બ્રોડગેજ લાઇન અને નવી અષ્ટી અમલનેર બ્રોડગેજ લાઇનનો સમાવેશ થાય છે. નવી બ્રોડગેજ લાઇન વિદર્ભ અને મરાઠાવાડા વિસ્તારોની કનેક્ટિવિટી સુધારશે અને વિકાસને વેગ આપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ઝારખંડ અને ઓડિશાની 4 દિવસીય મુલાકાતે જવા રવાના થશે. રાષ્ટ્રપતિ આજે રાંચી ખાતે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ઝારખંડના ત્રીજા દીક્ષાંત સમારોહને બિરદાવશે અને ઓડિશાના રાયરંગપુર ખાતે કેન્દ્ર સરકારના હોલિડે હોમ, વિવિધ રોડ પ્રોજેક્ટ્સ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે વર્ચ્યુઅલ રીતે શિલાન્યાસ કરશે. તેમજ બરસાહીમાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલનું ઉદઘાટન પણ કરશે. તેમના 4 દિવસીય પ્રવાસ દરમિયાન આવતીકાલે રાષ્ટ્રપતિ મુર્મુ ગોનાસિકા ક્યોન્ઝર ખાતે આદિવાસી જૂથો પીવીટીજીના કદલીબાડી ગામના સભ્યો સાથે વાર્તાલાપ કરશે. બાદમાં તે ક્યોન્ઝરની આદિજાતિઓ લોકો, સંસ્કૃતિ અને વારસો પર એક રાષ્ટ્રીય સેમિનારનું ઉદઘાટન કરશે. સાંજે રાષ્ટ્રપતિ ભુવનેશ્વર ખાતે ઉત્કલ યુનિવર્સિટીના 53મા દીક્ષાંત સમારોહમાં ભાગ લેશે. 1 માર્ચના રોજ રાષ્ટ્રપતિ ભંજાબિહાર ખાતે બેરહામપુર યુનિવર્સિટીના 25મા દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહેશે. બાદમાં કટક ખાતે બ્રહ્માકુમારીઝ ઓડિશાની સુવર્ણ જયંતિની ઉજવણી કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે ભારતીય નૌકાદળ, ગુજરાત પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા હાથ ધરવામાં આવેલા સંયુક્ત ઓપરેશનમાં 3100 કિલોગ્રામ ડ્રગ્સનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. એક સંદેશમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે એજન્સીઓએ આજે દેશમાં નશીલા પદાર્થોનો મોટો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી છે. તેમણે જણાવ્યું હતું કે એનસીબી, નૌકાદળ અને ગુજરાત પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા સંયુક્ત ઓપરેશનમાં 3132 કિલો ડ્રગ્સનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. શ્રી શાહે કહ્યું કે દેશને નશામુક્ત બનાવવા માટે સરકાર પ્રતિબદ્ધ છે. તેમણે આ સિદ્ધિ બદલ એનસીબી, નૌકાદળ અને ગુજરાત પોલીસને અભિનંદન પાઠવ્યા હતા.
ઉત્તર પ્રદેશની રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપે 8 અને સમાજવાદી પાર્ટીએ 2 બેઠકો, જ્યારે કર્ણાટકમાં કોંગ્રેસે 3 બેઠકો જીતી અને ચોથી બેઠક ભાજપના ફાળે ગઈ હતી, જ્યારે હિમાચલ પ્રદેશમાં બીજી બોનસ બેઠક જીતી હતી. ભાજપે રાષ્ટ્રીય લોકદળના જયંત ચૌધરી અને સમાજવાદી પાર્ટીના, માફ કરશો, 8 વિજેતા સભ્યોમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી આરપીએન સિંહ, પૂર્વ સાંસદ ચૌધરી તેજવીરસિંહ, અમરપાલ મૌર્ય, સંગીતા બલવંત, ભાજપના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદી, ભૂતપૂર્વ ધારાસભ્ય સાધનાસિંહ, નવીન જૈન અને સંજય શેઠનો સમાવેશ થાય છે. સમાજવાદી પાર્ટીમાંથી જયા બચ્ચન અને રામજીલાલ સુમન જીત્યા, જ્યારે સમાજવાદી પાર્ટીના ત્રીજા ઉમેદવાર આલોક રંજન ચૂંટણી હારી ગયા હતા. ભાજપે કોંગ્રેસ શાસિત હિમાચલ પ્રદેશમાં બીજી બોનસ બેઠક જીતી હતી. કર્ણાટકમાં કોંગ્રેસ 3 બેઠકો જીતી અને ચોથી બેઠક ભાજપના ફાળે ગઈ હતી. ગઈકાલે યોજાયેલી રાજ્યસભાની ચૂંટણીમાં કોંગ્રેસના નેતા અજય માકન, જીસી ચંદ્રશેખર અને સૈયદ નાસિર હુસેન અને ભાજપના નારાયણ શાહ ભંગાડેનો વિજય થયો હતો. સીપીઆઈએમે કેરળની 15 લોકસભા બેઠકો પર આગામી સામાન્ય ચૂંટણીઓ માટે ઉમેદવારોની જાહેરાત કરી છે, જેમાં ભૂતપૂર્વ રાજ્યમંત્રીઓ કે કે શૈલજા અને ટીએમ થોમસ આઇઝેકનો સમાવેશ થાય છે. અભિનેતામાંથી ધારાસભ્ય બનેલા મુકેશ અને વી જોયને પણ લોકસભાની ચૂંટણી લડવા માટે પસંદ કરવામાં આવ્યા છે. આ યાદીમાં બે વર્તમાન સાંસદો એએમ આરીફ અને ઇલામારામ કરીમનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સીપીઆઈએમે ગઈકાલે સાંજે તેના ઉમેદવારોની જાહેરાત કરી હતી. ન્યાયાધીશ એએમ ખાનવિલકર દેશના નવા લોકપાલ બનશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમને 6 સભ્યો સાથે નિયુક્ત કર્યા. ન્યાયાધીશ લિંગપ્પા નારાયણ સ્વામી, ન્યાયાધીશ સંજય યાદવ અને ન્યાયાધીશ ઋતુરાજ અવસ્થી લોકપાલના ન્યાયિક સભ્યો હશે. લોકપાલના અન્ય સભ્યોમાં સુશીલ ચંદ્ર, પંકજકુમાર અને અજય તિર્કી છે. આજે દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષના વિજ્ઞાન દિવસનો વિષય વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી છે. તેનો ઉદ્દેશ્ય ભારતના ભવિષ્યના નિર્માણમાં સ્વદેશી ટેકનોલોજીના મહત્વ પર ભાર આપવાનો છે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ, નવી દિલ્હી મહાન ભારતીય ભૌતિકશાસ્ત્રી સર સીવી રામન દ્વારા રમણ અસરની ઉત્કૃષ્ટ શોધની યાદમાં એક કાર્યક્રમનું આયોજન કરી રહ્યું છે. આ શોધ માટે સીવી રામનને વર્ષ 1930માં સર્વોચ્ચ વૈશ્વિક નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ એક પ્રદર્શનનું ઉદ્ઘાટન કરશે, જેમાં વિજ્ઞાનના સંશોધન અને નવીનીકરણ પહેલ હેઠળ પસંદ કરાયેલા વિવિધ પ્રકારની નવીન પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું છે કે તેમની સરકાર યુવાનોમાં સંશોધન અને નવીનતાને પ્રોત્સાહિત કરવા માટે સતત કામ કરી રહી છે.
હવામાન વિભાગે જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં 1 અને 2 માર્ચે ભારે વરસાદ અને હિમવર્ષા માટે એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક સક્રિય પશ્ચિમી વિક્ષેપ આવતીકાલથી પશ્ચિમ હિમાલય અને ઉત્તર પ્રદેશ ભારતના મેદાનોને 1થી 3 માર્ચ સુધી અસર કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તમિલનાડુમાં 17,300 કરોડ રૂપિયાથી વધુના માળખાકીય પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે મહારાષ્ટ્રના યવતમાલની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ઝારખંડ અને ઓડિશાની 4 દિવસીય મુલાકાતે જવા રવાના થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે ભારતીય નૌકાદળ, ગુજરાત પોલીસ અને નાર્કોટિક્સ બ્યુરોએ 3100 કિલોગ્રામ નશીલા પદાર્થોનો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી છે. ઉત્તર પ્રદેશની રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપે 8, સમાજવાદી પાર્ટીએ 2, જ્યારે કર્ણાટકમાં કોંગ્રેસે 3 બેઠકો જીતી. આજે દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી થઈ રહી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.